નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીનામાં આવેલ મેઘલ નદી ઉપર આવેલ આશરે 40 વર્ષ જૂનો પુલ ને જગ્યાએ નવો પુલ બનાવવા ભાજપના જ આગેવાનો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી. માળિયાહાટીનામાં મેઘલ નદી ઉપર આવેલો જૂનો પુલ જર્જરિત હાલમાં ભાજપ આગેવાનો ચિંતા વ્યક્ત કરી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. આ પુલ ઉપરથી સાસણ જવા માટેનો મુખ્ય રસ્તો બનાય છે અને અહીં રોજના હજારો પ્રવાસીઓ વાહનો અહીંથી પસાર થતા હોય છે. આ પુલ ઉપર આશરે 40 વર્ષ જૂનો હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. હાલ પુલ જર્જરિત અવસ્થામાં છે. નીચેથી પોપડા ઉખડી લોખંડ દેખાતા હોવાનું ગામ લોકો જણાવી રહ્યા છે. વાહનો પસાર થાય છે ત્યારે પુલમાં વાઇબ્રેશન થાય તેવું પણ ગ્રામ લોકોએ જણાવ્યું હતું. સાથે સાથે પુલની બંને બાજુ રેલિંગ પણ નબળી હોવાના કારણે અકસ્માતનો ભય એ બતાવવામાં આવી રહ્યો છે. આ મામલાને ગંભીરતાથી લઈ ખુદ ભાજપના જ આગેવાનોએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. પુલની હાલની પરિસ્થિતિ જોઈને ભાજપના આગેવાનો ચિંતિત થયા અને કોઈ ઘટના બને તે પહેલાં રિપેરિંગ કરી પુલ નવો બનાવવા માંગ કરવામાં આવી હતી. સ્થાનિક સુરક્ષા મુદ્દે રાજ્ય સરકારને સજાગ કરવાના પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે. પુલ દુર્ઘટનાગ્રસ્ત ન બને તે માટે ભાજપના આગેવાનોનું ચિંતન. ત્યારે આ પુલ 40 વર્ષ પુરાણો છે, ત્યારે જ્યારે કોઈ અકસ્માત બને છે ત્યારે સરકાર સફાળી જાગે છે અને 2-3 મહિના પછી જે તે તેવી પરિસ્થિતિ થાય છે.
નામ પ્રવીણભાઈ કારિયા. હું માળિયા તાલુકા ભાજપનો પૂર્વ પ્રમુખ છું અને અત્યારે માળિયા સાસણ રોડ ઉપર મેઘલ નદીના ઉપર એક પુલ આવેલો છે મોટો, હાલ જર્જરિત હાલતમાં હોય અને વાહનો નીકળે તો એ વાઇબ્રેટ થાય છે અને એની રેલિંગ પણ ખરાબ છે, તો વહેલી તકે એ કામ થાય એવી અમારી અપેક્ષા છે.
સરપંચ જીતુભાઈ માળિયા હાટીના. જે વડોદરાની અંદર દુર્ઘટના બની પુલની, આવી દુર્ઘટના ન બને એની કાળજી રાખીને આજે મીડિયા સમક્ષ આવીને આજે અમારે માળિયા સાસણ રોડ ઉપર આ વિસ્તારનો જીવનદોરી સમાન જે પુલ છે એ અંદરના ગાળાની અંદર ખૂબ જર્જરિત છે અને છેલ્લા લગભગ 40 વર્ષ પહેલાં બનેલો પુલ છે અને કોઈપણ પ્રકારની દુર્ઘટના ન બને એના માટે અમે તંત્રને કહેવા માંગીએ છીએ કે જે કંઈ આમાં રિપેરિંગ થતું હોય રિપેરિંગ અને જો કંઈ એસ્ટિમેટ બની અને તાત્કાલિક ધોરણે જે કાંઈ થતું હોય એ વહેલી તકે કરી અને કોઈ દુર્ઘટના ન બને એ પહેલાં કામ કરવા એવી અમારી અરજ છે.
મારું નામ કાનજીભાઈ રામભાઈ યાદવ છે. માળિયાની બાજુમાં મેઘલ નદી ઉપર માળિયા સાસણનો મેન રસ્તો છે, એના ઉપર પુલ આવેલ છે, તે અતિશય જર્જરિત હાલતમાં હોય, મોટા વાહનો નીકળે તો વાઇબ્રેટ થાય છે. એટલે અમે ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રીને રજૂઆત કરશું કે આ પુલ વહેલી તકે રિપેર અથવા નવો બને એવી અમારી માંગણી છે. નીચે પોળા પડી ગયા છે, વાઇબ્રેટ થાય છે, એટલે વહેલી તકે આ કામ કરવું પડે એવું છે.